જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો. હું ઘનશ્યામ પટેલ આપ સૌ મિત્રોની મારી YouTube channel Shri Hari musical ગ્રુપમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું તાલ તીન તાલમાં alankar 16થી 20, જે રાગ ભૂપાલીમાં. અગાઉ તમે 1થી 5, 6થી 10 અને 11થી 15 શીખી ગયા છો. તો મિત્રો, તમે નોટબુક ના બનાવી તો બનાવી લો. જે alankar મૂકું છું તેનો સ્ક્રીનશોટ પાડી લો અને તમે નોટબુકમાં લખી લો. તમને પ્રેક્ટિસ કરવામાં અને રિયાઝ કરવામાં સરળ પડશે. તમારે Taal Bandh Alankar શીખવા છે તો તમે ક્લાસ જોઈન કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર છે 9898707158. વધુ માહિતી માટે મને મેસેજ કરો. નેક્સ્ટ વિડીયોમાં alankar 16થી 20 કમ્પ્લીટ રિધમ સાથે કીબોર્ડમાં 5-5 વાર વગાડીશ, જે તમે રિયાઝ કરવામાં સરળ પડશે. તે પહેલાં તમારે alankar નોટબુકમાં લખી લેવા પડશે. ચાલો મિત્રો, વધુ ટાઈમ ના લેતા આપણે alankar 16થી 20 તમને હાર્મોનિયમમાં ધીમે ધીમે વગાડીને બતાવી દઉં. alankar number 16, આનો સ્ક્રીનશોટ પાડી લો તમે. સા રે સા સા રે સા રે સા રે ગ રે રે ગ રે ગ રે ગ પ ગ ગ પ ગ પ ગ પ ધ પ પ ધ પ ધ પ ધ સા the the સા ધ સા ધ સા રે સા સા રે સા રે સા સા ધ સા સા ધ સા ધ સા ધ પ the the પ ધ પ ધ પ ગ પ પ ગ પ ગ પ ગ રે ગ ગ રે ગ રે ગ રે સા રે રે સા રે સા રે સા ધ સા સા ધ સા ધ સા. alankar number 17 આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું, એટલે જેમ જેમ alankar આવે તમે એનો સ્ક્રીનશોટ પાડી લો. મારે શ્રી હરિ મ્યુઝિકલ ક્લાસ છે, ઓફલાઈન એન્ડ ઓનલાઈન, ગાયન એન્ડ કીબોર્ડ માટે, સત્તાધાર, અમદાવાદ. મારો મોબાઈલ નંબર છે 9898707158. alankar number 17. સા રે સા સા રે સા રે ગ રે ગ રે રે ગ રે ગ પ ગ પ ગ ગ પ ગ પ ધ પ ધ પ પ ધ પ ધ સા સા ધ સા સા ધ સા ધ પ ધ પ the the પ ધ પ ગ પ ગ પ પ ગ પ ગ રે ગ રે ગ ગ રે ગ રે સા. હવે આપણે શીખીશું આગળ alankar number 18. તો આનો મિત્રો, આનો સ્ક્રીનશોટ પાડી લો તમે. 18 નંબર એકદમ સરળ રીતે મેં લખેલું છે, અહીંયા તમને એકદમ ખ્યાલ આવી જશે અને કેવી રીતના આગળ સમજવાનું એ પણ હું તમને સમજાવી દઈશ, એક વિડીયો બનાવીશ. સા રે સા સા ગ રે સા રે રે ગ રે રે પ ગ રે ગ ગ પ ગ ગ ધ પ ગ પ પ ધ પ પ સા ધ પ the the સા the the રે સા ધ સા સા ધ સા સા પ ધ સા the the પ the the ગ પ ધ પ પ ગ પ પ રે ગ પ ગ રે ગ ગ સા રે ગ રે રે સા રે રે ધ સા રે સા. હવે alankar નંબર 19. અહીંયા સ્ક્રીનશોટ પાડી લો તમે બરાબર મિત્રો. ગ રે સા રે પ ગ રે ગ ધ પ ગ પ સા ધ પ ધ રે સા ધ સા પ ધ સા ધ ગ પ ધ પ રે ગ પ ગ સા રે ગ રે ધ સા રે સા. ફરી એકવાર લઈશું 19 નંબરનો alankar. ગ રે સા રે પ ગ રે ગ ધ પ ગ પ સા ધ પ ધ રે સા ધ સા પ ધ સા ધ ગ પ ધ પ રે ગ પ ગ સા રે ગ રે ધ સા રે સા. alankar number 20. સા રે સા સા રે ગ રે રે ગ પ ગ ગ પ ધ પ પ ધ સા ધ ધ સા રે સા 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 ધ સા સા ધ પ ધ ધ પ ગ પ પ ગ રે ગ ગ રે સા રે રે સા ધ સા સા. આશા કરું છું કે મારો વીડિયો તમને પસંદ આવ્યો છે. મારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.